ખેડૂત ભાઈઓ, આપે આ વિડીયોનું થંબનેલ જોયું અને થંબનેલ ઉપર જે સમાચાર છે કે લસણના ભાવમાં 2 દિવસમાં 2000 રૂપિયાનો ઘટાડો, આ દુઃખદ સમાચાર છે પણ સાચા સમાચાર છે. આજે આપણા ગુજરાતનું મુખ્ય લસણનું કામકાજ કરતું માર્કેટિંગ યાર્ડ એટલે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ લસણને લઈને બંધ છે, એટલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના લસણના ભાવના સમાચાર આપણા સુધી ન પહોંચ્યા હોય, પણ દેશના મુખ્ય બજારો એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીના બજારોમાં આજે લસણ જે રીતે નીચે ગયું છે એ આશ્ચર્યજનક રીતે ધબડકો આજના બજારમાં જોવા મળ્યો છે. અને તેથી આજે આપણે આ વિડીયો માત્ર એ હેતુથી તૈયાર કરી રહ્યા છીએ કે આપણે ત્યાં જે કોઈ ખેડૂત ભાઈઓ આવતીકાલે રજાના દિવસ પછી પોતાનો માલ લઈ અને માર્કેટિંગ યાર્ડમાં જવાનું વિચારી રહ્યા હોય એ રજા પછીના પહેલા દિવસે એક દિવસ યાર્ડનો અભ્યાસ અવશ્ય કરે, ભાવના ધોરણનો અભ્યાસ કરે અને પછી પોતાનો માલ લઈ જવાનો નિર્ણય કરે. મિત્રો નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 13 જાન્યુઆરી 2025 સોમવારનો દિવસ, આવતીકાલે ઉત્તરાયણનો દિવસ છે. આજે સોમવાર છે, ગઈકાલે રવિવાર હતો, એટલે રવિવારના હિસાબથી કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ બંધ હોય અને લસણના હિસાબથી આપણું ગુજરાતનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ એટલે આપણું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ આજે રજામાં છે. એટલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના સમાચારો નથી, પણ સમગ્ર દેશની અંદર મુખ્ય માર્કેટિંગ યાર્ડોમાં જ્યાં લસણનો સૌથી મોટો વેપાર થાય છે અને જ્યાં લસણનું સૌથી મોટું ઉત્પાદન છે એવા મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ત્યાંથી જ્યાં માલ સૌથી વધારે જાય છે એ દિલ્હીના બજારોમાં આજના એક જ દિવસમાં પ્રતિ ક્વિન્ટલ એટલે કે 100 કિલોના હિસાબથી ત્યાં વહીવટ થાય છે, એટલે પ્રતિ ક્વિન્ટલ 2000 રૂપિયા માલમાં તૂટી ગયા છે. એટલે એક મણિકાએ લગભગ 400 રૂપિયા જેટલો ઘટાડો વીતેલા 2 દિવસ દરમિયાનનો છે, કારણ કે ત્યાંના બજારો આજે સોમવારે ખુલ્યા છે, ગઈકાલે રવિવારના દિવસે રજા હતી અને ત્યાર પહેલા બીજા શનિવારના હિસાબે મધ્યપ્રદેશના મોટા ભાગના માર્કેટિંગ યાર્ડોમાં રજા હોવાના કારણે 2 દિવસની રજા પછી આજે જે બજાર ખુલ્લું છે એ બજારમાં પાછળના દિવસોમાં એટલે કે શુક્રવારના દિવસે તૂટતા બજાર પછી પણ જ્યાં બજાર બંધ થયું હતું ત્યાંથી આજે એક ક્વિન્ટલે 2000 રૂપિયા, 2200 રૂપિયા સુધી ભાવમાં ઘટાડો નોંધાયો છે અને સૌથી વધારે ઘટાડો નીચલા દરજ્જાના માલમાં નોંધાયો છે. આપણે જે ચર્ચા અહીંયા 2 થી 3 વખત કરી ગયા છીએ કે બજારમાં ભાવ તૂટી રહ્યા છે એના સમાચારથી ગભરાઈ ગયેલો ખેડૂત સમુદાયનો એક વર્ગ કાચો માલ તૈયાર કરી ખેંચી અને બજાર સુધી જે લઈ જાય છે એ હલકી ક્વોલિટીમાં ગણાય છે. અને બીજું, જે લોકોએ સંગ્રહ કર્યો છે અને સંગ્રહ દરમિયાન માલ બગડ્યો છે એ માલ હલકી ક્વોલિટીમાં ગણાય છે. એટલે હલકી ક્વોલિટીના આ બંને વર્ગના માલમાં એનાથી પણ વધારે મોટો ઘટાડો છે. સારા માલમાં 2000 રૂપિયા સુધીનો ઘટાડો છે, મધ્યમ માલમાં 2200, 2300, 2400 રૂપિયા સુધીનો ઘટાડો છે અને નબળા માલમાં લગભગ 3000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘટાડો આજના એક જ દિવસમાં આપણા દેશના મુખ્ય લસણના બજારોમાં, એટલે કે મધ્યપ્રદેશના નીમચ, ઉજ્જૈન, મંદસોર, રાજસ્થાનના કોટા અને દિલ્હી આઝાદપુર મંડીના આ પ્રમાણેના આજના સમાચારો છે. હવે અત્યારે આ જે ભાવ ઝડપથી અને એકદમ ઝડપથી જે ઘટી ગયા છે એની સાથે જોડાયેલા કારણો પૈકી મુખ્ય કારણ જે છે એ એક, જે વેપારીઓએ મોટા પાયે આજથી દોઢ મહિના પહેલાના સમય દરમિયાન જ્યારે બજાર ખૂબ સારું હતું એકંદર, એ સમયે બજારની અંદર એવો માહોલ બનેલો હતો કે આ જે બજાર અત્યારે છે એના કરતા પણ 25ની સિઝનમાં બજાર સુધરશે અને એ બજાર સુધરશે સુધરશે એ પ્રમાણેનો માહોલ જે દોઢ મહિના પહેલા હતો એ માહોલમાં કેટલાક વેપારીઓ પણ બહુ મોટા પાયે સંગ્રહ કરવાની દિશામાં ચાલ્યા છે અને એ સમય દરમિયાન એમણે જે માલ ખરીદ્યો એ માલ અત્યારે હવે જ્યારે બજાર તૂટી રહ્યું છે ત્યારે એમના તરફથી મોટા પાયે બજારમાં આવી રહ્યો છે. ખેડૂતો તરફથી માલની આવક શરૂ થઈ ગઈ મોટા પાયે. સાથોસાથ જે લોકોએ દોઢ બે મહિના પહેલા વેપારી તરીકે હજારો ટન માલ સંગ્રહ તો એક એક વેપારીઓએ, અને એ પ્રમાણે હિસાબ આપણે મૂકીએ તો સમગ્ર દેશમાં લાખો ટન માલ આવા રૂપમાં જે સંગ્રહવામાં આવ્યો હતો, આગળના સમયમાં ભાવ મળશે એવી અપેક્ષાએ એ માલ હવે ભાવ નથી મળવાના એ દિશા તરફ બજાર જ્યારે જતું દેખાઈ રહ્યું છે ત્યારે બધા જ એકી સાથે બજારમાં તૂટી પડ્યા છે અને પરિણામે આપણો લસણનો ભાવ આ જગ્યાએ અત્યારે પહોંચી ગયો છે. હવે અત્યારે જ્યાં ભાવ પહોંચ્યો છે ત્યાંથી આગળ જશે કે નહીં જાય, ક્યારે જશે એની ખબર કોઈને નથી. પણ આપણે અત્યારે આ વિડીયો મારફત આપણા ખેડૂત ભાઈઓને એટલી જ માહિતી આપવા માંગીએ છીએ કે રજા પછીના દિવસોમાં આપણા જે કોઈ ખેડૂત ભાઈઓ યાર્ડમાં પોતાનો માલ લઈ જવાનું નક્કી કરીને બેઠા હોય એ કમસે કમ રજાના બીજા દિવસે, એટલે કે ઉત્તરાયણ પછી પહેલા દિવસે બજાર ખુલે એટલે માલ લઈ જવાનું માંડી વાળે. કમસે કમ એક દિવસ બજારની પરિસ્થિતિનો અભ્યાસ કરી અને પોતાનો માલ લઈ જવાનો નિર્ણય કરે, કારણ કે આપણા બજારોમાં પણ મોટા પાયે માલ ભેગો થઈ અને પડ્યો છે. રજાના જે દિવસો 2-3 દિવસ આપણે રવિવારની રજા જોઈએ, આજની ગોંડલની રજા જોઈએ તો આવતીકાલની ઉત્તરાયણની રજા, અને આ દિવસો દરમિયાન માલની આવકો કેટલીક જગ્યાએ હજી પણ થતી રહી છે રજાઓ દરમિયાન પણ. એટલે રજા પછી બજાર ખુલે ત્યારે, એટલે કે 2 દિવસ પછી પરિસ્થિતિ શું થાય એની અત્યારે પણ આપણે કોઈ ચર્ચા ન કરી શકીએ એવી સ્થિતિમાં છીએ. એટલે રજા પછીના પ્રથમ દિવસે બજાર ખુલે અને બજારનો માહોલ જોઈ અને પછી પોતાનો માલ લઈ જવાનો નિર્ણય કરે. મિત્રો, લસણના બજારમાં ખૂબ ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આ વિડીયો, આ ચર્ચા આપણા દરેક ખેડૂત માટે ખૂબ અગત્યની છે. ખાસ કરીને જે લોકો નજીકના દિવસોમાં માલ લઈ જવાનું વિચારી રહ્યા છે એવા ખેડૂતો માટે સૌથી અગત્યની ચર્ચા છે. એટલે મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એટલા પ્રયાસો આપ સૌ તરફથી થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.